5000 વર્ષ પહેલા આ દેશમાં ક્યાંય મંદિર નહોતા. આર્ય લોકો લઈને આવ્યા બધું, બ્રહ્મા ને વિષ્ણુ ને મહેશ્વર ને ચાર વેદ ને છ શાસ્ત્ર ને. આ કોણ લાવ્યા? આર્યો. જ્યારે આ દેશમાં મંદિર નહોતા, જ્યારે આ દેશમાં મસ્જિદ નહોતી, જ્યારે આ દેશમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, પંડિતો નહોતા, તેથી આ દેશને સોનાની ચીડિયા કહેતા હતા. સોનાની ચીડિયા, હોનાની તકલી. અને આવી અને આપણો મૂળ ધર્મ ભૂલાયો. મૂળ ધર્મ કયો? સ્વધર્મ. સ્વ કહેતા પોતે, સ્વધર્મ. એને બીજું નાખ્યું આપણામાં. કોકને હા જીવવાની શરૂઆત કરી. કબીર કે હું આખી દુનિયા ફર્યો, બધાય મંદિરે ઉથમો પીડ્યો, પણ બેઠો ઈ બોલ્યો નહીં. કોઈ ઉભે કીધું નહીં કે આવ્યો. હું તો ઈ હળવળ્યો નહીં. કબીર, હું કોને લાગુ પાય? એક ડોહી 100 વર્ષની હોય ને ઝૂંપડીમાં, ન્યા જઈને ઉભા રહ્યો કે બેટા, પાણી પીવું છે તારે? તેરવો થયો છે. તો ડોહી જેટલી એના હિંમત નથી. બેઠો એ બોલ્યો નહીં, ઉભે કીધું નહીં આવ, સોયા સો જાગે નહીં કબીર, મેં કિસી કો લાગુ પાય. કબીર કે છે, આ ચલતા દેવળ પૂજ્યે, ક્યાં બેઠે છે કામ. માનવ ધર્મ, માનવ સેવા, પ્રભુ સેવા. માણસને તો નીચ ગણ્યા, એના સામે અભડસેટ રાખી. ઓલાનું ઘરનું અનાજ ન ખવાય, ઓલાના ઘરનું પાણી ન પીવાય, જડ બુદ્ધિમાં વળગાડી દીધા. આવા ઠઠારામાં અખો કે મારી જિંદગીના 53 વર્ષ બગડ્યા. તિલક કરતા 53 ગયા. પૂજા કરવામાં અરીસામાં જોઈને ખૂબ ખૂબ મેકઅપ કરે. અરે ભક્તિ કરવામાં વૈરાગ હોય, વૈરાગ. મંદિરે દર્શન કરવા જવું હોય તો અગાઉ હણગાર 1 કલાક. આ કોઈ ભક્તિ દર્શન કરવા જવું કે દર્શન દેવા જવું છે? ક્યાંથી ભગવાન રાજી થાય? એના વિરુદ્ધ વ્યા જાય છે આપણે. તિલક કરતા 53 ગયા, જપમાળાના નાકા ગયા, કથા સાંભળી સાંભળીને ફૂટી ગયા કાન. અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. તીર્થ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરીને ચરણ. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. જળ ભાળીને કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. અખા, આ તો બહુ ઉત્પાત અને ઘણા પરમેશ્વર, આ ક્યાંની વાત? હવે જેદી મસ્જિદ નહોતી, જેદી મંદિરો નહોતા, તે દી આપણા વડવા કેને માનતા હતા? ક્યાં ભગવાનને? અને અટાણે હાલ ગોકુળમાંથી કૃષ્ણ ગયા, અયોધ્યામાંથી ગયા રામ, રણુજામાંથી રામોપીર વયા ગયા. હવે કેના લેવા નામ? ગોકુળમાંથી કૃષ્ણ વયા ગયા, જેને આપણે ભગવાન કહીએ. અયોધ્યામાંથી વયા ગયા રામ, જેને આપણે ભગવાન કહીએ. રણુજામાંથી રામોપીર વયા ગયા, જેને ભગવાન કહી. તો શું હવે ભગવાન મરી ગયો? ભગવાન હવે નથી? અને હોય તો ક્યાં છે? કોણ? સદગુરુ વિના કોઈ દી આ સમજ નહીં પડે. સદગુરુ વિના પશુ જેવું જીવન જીવી અને મરી જવાના આપણે. સત્ય સત્યમેવ જયતે. ભગવાન જાજા હોય, સત્ય જાજા ન હોય. રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, રામોપીર ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, નારદ ભગવાન, પરશુરામ ભગવાન, વિષ્ણુ ભગવાન, ટ્રેક્ટર ભરો એટલા ભગવાન થાય. પરમાત્મા જાજા ન હોય, પરમાત્મા એક જ છે. સત્ય ઈ જ પરમાત્મા. સતના કોઈ દી વાડા ન હોય, સતનું કોઈ દી મંદિર ન હોય. આપણા ગઈઢા જેદી આ કાંઈ નહોતું તે કેને માનતા હતા? સૌ પ્રથમ દાંતણ પાણી કરીને સૂર્યને નમસ્કાર કરતા. આ સૂર્ય રામનો બનાવેલ નથી, સૂર્ય કૃષ્ણનો બનાવેલ નથી, સૂર્ય સ્વામિનારાયણનો બનાવેલ નથી. ગમે એટલા ભગવાન થયા હોય દુનિયામાં, કોઈ ભગવાનનો બનાવેલ સૂર્ય નથી. અને બધાયને બધાય ભગવાન ઉપર ઈ તપતો હતો. સૂર્યને શું કરવા આપણા ગઈઢા માનતા હતા? સૂર્ય આપણને આપે છે. સૂર્ય આપણને શું આપે છે? એક તો દરરોજ અજવાળા આપે છે. રાત ભગાડે, અંધારું ભગાડે ને અજવાળું આપે, પેલું ઈ. બીજું શું આપે? કૂણો કૂણો તડકો ઝીલો તો આપણા શરીરમાં વિટામિન ડી એ આપણને આપે. બીજું સૂર્ય શું આપે છે? સૂર્યથી.